મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે માગસર સુદ અને ત્રીજ શનિવાર. રાશિ છે કુંભ, નામના અક્ષર છે ગ, સ અને સ, જે રાત્રે 9:30 સુધી રહેશે. 9:30 પછી મીન રાશિ થશે, જેના અક્ષર છે રાત્રે જેના અક્ષર છે દ, ચ, જ, થ. રાત્રે બેસશે 9:30 વાગે. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચના. ફળની આશા રાખ્યા વગર કામ કરો, ભગવાન કહે છે. હું તો બધાને ફળ આપું છું, પણ તમે ફળની આશા છોડી દો અને કામ કરો ને કામ કરીને મને અર્પણ કરો, સત્કાર્ય કરો. જેટલું જીવાય એટલું નથી જીવવાના. જેટલું પણ આયુષ્ય આપ્યું છે ભગવાને, હસતા હસતા જીવો, રોવાનું નહીં. આ મા નોરતા ચાલુ છે. આજે ત્રીજું નોરતું થાય છે. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કોઈને કામકાજ હોય તો એક કોલ કરજો, પણ વારંવાર કોલ નહીં કરતા. મારો મોબાઈલ નંબર છે 98242 94054. મહાદેવ હર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય.